Jamnagar: સર તન સે જુદાના નારા લગાવનારને પોલીસે ઝડપી પાડ્યા. સિટી એ ડિવિઝન પોલીસે સરાજાહેર નારા લગાવી વર્ગ વિગ્રહ ફેલાવવાની પેરવી કરનાર સામે કાર્યવાહી. સાત શખ્સોને વિડીયો વાયરલ થતા ઓળખી પોલીસે ઝડપી પાડ્યા. તમામને કોર્ટ સમક્ષ કરાયા રજૂ.
Jamnagar City A Division police station વિસ્તારમાં દરબારગઢ એરિયામાં થોડા સમય પહેલાં 11મી ઈદે મિલાદ જુલુસ કાર્યક્રમ દરમિયાન જે અમુક અસામાજિક તત્વો દ્વારા "સર તન સે જુદા" નામક નારાઓ લગાવવામાં આવ્યા હતા અને એ બાબતનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો હોય, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર મેળવવામાં આવેલો હોય, એ બાબતનું ધ્યાન લેતા Jamnagar City A Division police station દ્વારા આ વિડીયોને જાંચ કરી અને વિડીયોમાં જો દેખાઈનારા લોકો પૈકી હાલ સાત લોકોને આઈડેન્ટિફાઈડ કરવામાં આવ્યા છે અને તમામ વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ 196(1) AB તેમજ 351(1) A, 351(3) મુજબની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને હાલ આ સાતેય આરોપીઓને પોલીસ કસ્ટડીમાં લઈ અને આગળનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે અને તેમના રિમાન્ડ માટેની પ્રક્રિયા હાલ ચાલુમાં છે.